વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Massey 241 DI, engine, gear, hydraulic powerful કન્ડિશનમાં, કંપની ફિટિંગ એન્જિન છે. કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, ઓઇલ બ્રેક પણ જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું, આ એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને ઓરિજિનલ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક દકુભાઈ અથવા શૈલેષભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈ, દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ રહ્યા છો સારા ટાયર છે, ટાયર નવા જ છે, 45%. તમે જોઈ રહ્યા છો ક્લિયર કટ કંપનીના 45% નવા ટાયર. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને કિંમત 3,15,000 રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું તો દકુભાઈ, શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ, દકુભાઈ નામ 70166 અથવા 98258 વાળા નંબર પર ફોન કરી. ટ્રેક્ટર છે મહેન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર, ફૂલ સાચવેલું, ચોખ્ખું, ક્લીન ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમને બધી ડિટેલ વિડીયો અંદર મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો અને વિડીયો આગળ શેર કરી દેજો. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine, ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ક્લીન ટ્રેક્ટર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ પ્રિયંકભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર 2012ના મોડેલનું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે. તમે જોઈ રહ્યા છો સાવ નવા 100% ટાયર.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત અંદાજિત 2,80,000, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર, નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રિયંકભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રિયંકભાઈના 9749વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. અંકિતભાઈને આ હીરો સ્પ્લેન્ડર બાઇક વેચવાની છે. તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી ક્લીન ચોખ્ખી બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ક્લિયર કટ તમે બાઇકનું કન્ડિશન જોઈ રહ્યા છો. બાઇકના મોડલની વાત કરું તો 2021ના મોડલની બાઇક છે અને નવમો મહિનો, 24 તારીખ અને સાવ ઓછી ચલાવેલી છે. ફૂલ સાચવેલી બાઇક, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. એન્જિન 100% છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, બાઇકમાં ક્યાંય પણ સડો પણ નથી, સાવ ક્લીન ઓછી ચલાવેલી. બાકી તમે અંકિતભાઈની બાઇક રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો. અંકિતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે બાઇક ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે અને સારી ક્લીન આખી ચોખ્ખી બાઇક છે, તમે જોઈ રહ્યા છો. બાઇકની અંદાજિત કિંમત 65,000 રાખેલી છે, જેમાં થોડો ઘણો કિંમતમાં અંકિતભાઈ ફેરફાર કરી આપશે. આ કિંમત ફિક્સ નથી. બાઇક લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર અને રૂની ગામે જોવા મળશે. અંકિતભાઈની આ હીરો બાઇક લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અંકિતભાઈના 9723વાળા નંબર ઉપર ફોન કરી તમે આ હીરો બાઇક. ટ્રેક્ટર છે Massey 1035 ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. મોડલની વાત કરું તો 2002ના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ, અત્યારે રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો.
2002ના મોડલનું ટ્રેક્ટર અને કિંમત 1,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો માલિયા મિયાના, જિલ્લો મોરબી અને સરવદ ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે તમે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 97240વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. સોનાલિકા RX 60 tractor છે અને 50 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચ વાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની ફિટિંગ એન્જિન 85% જેવું અને હાઇડ્રોલિક 100એ 100%. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં દક્કુભાઈ અથવા શૈલેષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, નવા ટાયરમાં ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત 2.5 લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે અને ટ્રેક્ટરનું ઓઇલ બધું નવું નાખેલું છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર, ઓઇલ નવું. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 70166 અથવા 98258વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ગાડી છે સ્વિફ્ટ ડીઝલ છે, વીડીઆઈ ગાડી, ત્રીજા ઓનર છે આ ગાડીના પ્રદીપસિંહ. મોડલ છે 2011નું. અત્યારે ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, એક પર રૂપિયાનો ખર્ચો નથી, ગાડી એકદમ સારા કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર આખી ગાડીનું કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાવ તો પ્રદીપસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીનું એન્જિન એકદમ સારું છે, તેની પર ટોટલ જવાબદારી અને ગાડીની અંદર પાંચે પાંચ ટાયર જોવા મળશે, જે 80% જેવા નવા ટાયર છે અને કમ્પ્લેટ એસી પણ ચાલુ છે, બધી એસેસરી કમ્પ્લેટ છે, તમે જોઈ રહ્યા છો.
ક્લીન આખી ગાડી છે. બાકી વધારે માહિતી માટે પ્રદીપસિંહનો કોન્ટેક કરજો. ગાડીની કિંમત માત્ર 2,10,000 રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. ગાડીની કિંમત ફિક્સ નથી. તમારે આ કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો કચ્છ ભુજ અને રાપર વાગડ ગાડી જોવા મળશે. કાર લેવી હોય પ્રદીપસિંહનો તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રદીપસિંહ નામ 63542 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.